વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીમ ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિમ યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ભગવાન મળ્યા અને ભગવાન જેવા સાધુ મળ્યા, અને એ સાધુએ, એ ગુણાતીત સત્પુરુષે આપણી પાત્રતા, અપાત્રતા, કુપાત્રતા જોયા સિવાય, નાતી જાતિ જોયા સિવાય આપણને સૌને પ્રેમે કરીને, કરુણાએ કરીને શરણમાં લીધા. એટલે આપણા માટે હંમેશા માટે બધા દિવસો આનંદના છે, ખુશીના છે. પણ આજે થોડી વિશેષ ખુશી એટલા માટે થાય છે કે આજથી બરાબર ત્રણસો ને પાસઠ દિવસ પહેલા ભગવાન સ્વામિનારાયણની પ્રેરણાથી, મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની કૃપાથી આ મહિમાનો મહિમા પ્રવચનમાળા શરૂ કરેલી. એને આજે બરાબર એક વર્ષ પૂરું થાય છે. ત્રણસો ને પાસઠમું પ્રવચન આજે આપણે સાંભળવાના છીએ. આનંદ એટલા માટે થાય કે દુનિયામાં અને બ્રહ્માંડોની અંદર લાખો, કરોડો, અબજો મનુષ્યો છે, પણ ભગવાન અને ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજે એવી કૃપા કરી કે આ મનુષ્ય દેહની અંદર મારી જબાન દ્વારા મહિમાના મહિમાનું ગુણગાન કરી રહ્યો છું. અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની એમાં મોરછાપ લાગી, આજ્ઞા મળી. જ્યારે સો પ્રવચનો પૂરા થયા ત્યારે મહંત સ્વામી મહારાજને સો પ્રવચનો એમના કરકમળમાં સમર્પિત કર્યા, ત્યારે એમણે કહ્યું કે જ્યાં સુધી ચાલુ રહે ત્યાં સુધી ચાલુ જ રાખજો. ખૂબ રાજીપો બતાવ્યો. બસો પ્રવચનો અને ત્રણસો પ્રવચનો પૂરા થયા ત્યારે પણ મહંત સ્વામી મહારાજે કહ્યું કે નિષ્ઠાનો ડંકો વાગશે, બુદ્ધિમાં પ્રકાશ થશે. આવા પ્રકારના આશીર્વાદ એમણે વાણી દ્વારા આપેલા છે. એટલે ક્ષણના માટે પણ મને એવો વિચાર નથી થતો કે આ પ્રવચનો કરવા વાળો હું છું, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે મને પુનઃ પુનઃ પ્રસંગે પ્રસંગે દ્રઢાવ્યું છે, જાણપણું આપ્યું છે. યોગી બાપાની દ્રષ્ટિ પડી ગઈ છે કે આવી રીતે કલાકોના કલાકો બોલો છો, પ્રવચન પારાયણ કરો છો, યોગી બાપાની કૃપા દ્રષ્ટિથી આ બધું હાયલું જ આવે છે. એટલે આનંદ એટલા માટે છે, આટલા પ્રવચનો કર્યા એનો આનંદ એના કરતા પણ સ્વામી બાપાએ, મારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે મારી જબાનને પસંદ કરી આ વાણી વહાવવા માટે, મહિમાનો મહિમા વહાવવા માટે એનો મને આનંદ છે, મને સેવા મળી એનો મને આનંદ છે. આજે ત્રણસો ને પાસઠમાં દિવસે અને ત્રણસો ને પાસઠમાં પ્રવચનમાં આપ જેવા હજારો સંતો હરિભક્તોના ચરણકમળમાં સાષ્ટાંગ પ્રણામ કરું છું. ભગવાન સ્વામિનારાયણના, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજના, યોગી બાપાના, મહંત સ્વામી મહારાજના આશીર્વાદ તો છે જ, પરંતુ આપ સૌ પણ પ્રાર્થના કરજો, આશીર્વાદ આપજો કે જીવનના છેલ્લા શ્વાસ સુધી ભગવાન અને સંતના મહિમાનું ગાન કરતો રહું, ભગવાન અને સંતના ગુણોનું, સદગુણોનું ગાન કરતો રહું, એમના કાર્યનું ગાન કરતો રહું, અને એ પણ અતિશય નિર્માનીપણે, અતિશય નિષ્કામી ભાવે, અતિશય દાસ ભાવે અને કેવળ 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 ભગવાન અને ગુરુહરિ મારા ઉપર રાજી થાય એવી પ્રકારની એક વિશુદ્ધ ભાવના સાથે ગાન કરતો રહું, એવા પ્રકારના આપ સૌ મને આશીર્વાદ આપજો. ચોસઠ પદીમાં નિષ્કુળાનંદ સ્વામી આપણને આજ દ્રઢાવી રહ્યા છે, સમજાવી રહ્યા છે, જાણપણું આપી રહ્યા છે કે આપણે કોઈ પણ પ્રકારની નાની મોટી સાધના અને આધ્યાત્મિક ક્રિયા કરતા હોઈએ પણ એની અંદર ભગવાનને રીઝવવાની ભાવના ન હોય, એની અંદર ભગવાનના પ્રત્યેની નિષ્ઠા ન હોય, એની અંદર ભગવાનના કોઈ પણ કાર્યની અંદર દિવ્ય ભાવ, નિર્દોષ બુદ્ધિ, અલૌકિક બુદ્ધિ ન હોય, તો એ સાધક હોય, ભક્ત હોય કે સાધુ હોય, બાહ્ય દ્રષ્ટિએ જીવતો દેખાય, પરંતુ એ ડચકા ખાય છે, ગમે ત્યારે મરવાનો છે અને એને એની સાધનાનું કંઈ ફળ નહીં મળે. આજે આપણે ચોસઠ પદીના પિસ્તાળીસમાં પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. જે કોઈ ડચકા દિવસ રાત ખાતો નર હોય ખરા રે, તેને જીવવાની જૂઠી વાત પાંપળા મેલો પરા રે. જેની નાડી છાંડી ગઈ ઘર, જીવા તો ટૂંકી પડી રે. દ્રગ દોઈ દઈ ગયા દર, શ્વાસ આવ્યો સુધો ચડી રે. તેહ સમામાહી સગપણ કરે કોઈ કન્યા તણું રે, તેને રોકડું છે રંડાપણ, એવા તણ ઉધારે ઘણું રે. તેમાં સત્સંગમાં કોઈ જન ગડબડ ગોટા વાળે રે, કહે નિષ્કુળાનંદ કોઈ દન, રખે તે જીવત બાળે રે. કોઈ માણસ હોય અને ડચકા મારતો હોય, ડચકા ખાતો હોય, દેખાવમાં સારો રૂડો રૂપાળો દેખાતો હોય, ઉંમર પણ યુવાન હોય, પણ ડચકા ખાતો હોય તેનો અર્થ એ થયો કે મરવાનો. અને એને ગમે તેટલા પ્રયત્ન કરો, ફાંફા મારો તો પણ એ જીવવાનો નથી. કેટલા સરસ દ્રષ્ટાંતો આપીને વાત કરે છે. જેની નાડી છાંડી ગઈ ઘર, જીવવા તો ટૂંકી પડી રે. જબાનથી બોલાતું ન હોય, આંખે દેખાતું ન હોય, નાડીના ધબકારા ધબકતા બંધ થવાની તૈયારીમાં હોય, શ્વાસ રૂંધાયો હોય, એટલે સમજી લેવાનું હોય કે મર્યો. અને આગળ વાત કરી કે એવા સમયની અંદર કોઈ કન્યાનું સગપણ એ યુવાનની સાથે કરવામાં આવે તો તેને રોકડું રંડાપણ છે, એને સૌભાગ્યપણું નહીં મળે, એનું સૌભાગ્યપણું ઉધાર. તેમ સત્સંગમાં કોઈ જન ગડબડ ગોટા વાળે રે. આ બધા દ્રષ્ટાંતો આપીને નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે કદાચ કોઈ સાધક, ભક્ત કે સાધુ એના આધ્યાત્મિક માર્ગમાં એના જીવનની સાથે ધર્મ ન હોય, સમજણ ન હોય, દિવ્ય ભાવ ન હોય, નિર્દોષ બુદ્ધિ ન હોય, જાણપણું ન હોય, અંતરદ્રષ્ટિ ન હોય, મહિમાનો વિચાર ન હોય, સ્વરૂપનિષ્ઠા ન હોય, પ્રગટમાં પ્રતીતિ ન હોય અને ગુણાતીત સંતની અંદર પ્રીતિને આત્મબુદ્ધિ થયા ન હોય અને બાહ્ય રીતે ઘણું બધું કરતો હોય, પરંતુ સમજી લેવાનું કે ડચકા ખાય છે, ગમે ત્યારે મરવાનો છે, કારણ કે એ ધર્મ વિરુદ્ધનું જીવન જીવે છે અને આત્માનો વિચાર નથી, પરમાત્માના મહિમાનું જ્ઞાન નથી. ભગવાનની અંદર મનુષ્ય ભાવ પરઠ્યા કરે છે, અવગુણને અભાવ લયા કરે છે, એ ગમે ત્યારે મરવાનો. અને એવો જે ગડબડ ગોટા વાળવા વાળો હોય એ તો સત્સંગમાં છે તો પણ વિમુખ છે. ગડબડ ગોટા વાળવા એટલે ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીને જેમ છે તેમ ન સમજવા એ ગડબડ ગોટા. ભગવાન સ્વામિનારાયણને, સહજાનંદ સ્વામીને આપણે બીજા અવતાર જેવા કહીએ, બીજા દેવ જેવા કહીએ અને એમાં મનુષ્ય ભાવ લાવીએ, એમાં તર્ક વિતર્ક કરીએ, એમાં નિષ્ઠા ન થાય, પ્રીતિ ન થાય, પૂજ્ય ભાવ ન થાય અને રૂપિયા જેવડો કપાળની અંદર તિલકને ચાંદલો રાખ્યા હોય તો પણ એ ગડબડ ગોટા છે. ઉપાસનામાં ગડબડ ગોટા તે તો થયું ચોખ્ખું ચમ અક્ષર પુરુષોત્તમ. શાસ્ત્રીજી મહારાજ આ પૃથ્વી પર પ્રગટ થયા અને હજારો લોકોને ઉપાસનાના માર્ગની અંદર ગડબડ ગોટા હતા. એ ઉપાસનાની વાત એમણે ચોખ્ખી સમજાવી કે મહારાજ પોતે સર્વોપરી સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પરમાત્મા છે, અક્ષરધામના અધિપતિ છે, એનાથી પર કોઈ તત્વ નથી અને એના જેવો કોઈ ભગવાન નથી. ભગવાન એક પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી એ કરતા હરતા છે, સદા સાકાર છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે, પ્રગટ છે. અને ગુણાતીતાનંદ સ્વામી એ અક્ષર બ્રહ્મનો અવતાર છે, ભગવાન સ્વામિનારાયણને રહેવાનું ધામ છે અને એ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને અને અનંત મુક્તોને આદિ અનાદિ કાળથી પોતામાં ધારી રહ્યા છે. અને ભગવાન સહજાનંદ સ્વામીના અનાદિના સેવક એ ગુણાતીતાનંદ સ્વામી છે કે એ ગુણાતીતાનંદ સ્વામીની પાસે અનંત જીવાત્માને માયામાંથી મુક્ત કરવાની શક્તિ છે, જીવનો જીવભાવ ટાળવાની શક્તિ છે, બ્રહ્મરૂપ કરવાની શક્તિ છે, ભગવાનનો જેમ છે તેમ મહિમા દ્રઢ કરાવવાની શક્તિ છે, ભવસાગર તારવાની શક્તિ છે. એ વડવાનળ જેવા પુરુષ છે. સંસારના કોઈ પણ વિષયની અંદર આવે છતાં પણ એમાં લેપાય નહીં, એને માયાનું બંધન ન થાય, માયાને પણ નિર્ગુણ બનાવી દે. આવી પ્રકારના ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા અને ગુણાતીત સંત દ્વારા ભગવાન પુરુષોત્તમ નારાયણ પૃથ્વી પર પ્રગટ છે. ઉપાસનાની ચોખ્ખી વાત, અક્ષરરૂપ થઈ અને પુરુષોત્તમની ભક્તિ કરવી અને બ્રહ્મરૂપ થવા માટે બ્રહ્મરૂપ સંતની જરૂર પડે, અક્ષર બ્રહ્મની જરૂર પડે, પુરુષોત્તમ શબ્દને વાંચવા માટે અક્ષર જ્ઞાનની જરૂર પડે છે. અક્ષરધામમાં જવું હોય અને કોઈ અક્ષર સાથે વેર બાંધે તો એને અક્ષરધામમાં એન્ટ્રી ન મળે. અક્ષરરૂપ જ્યાં સુધી જીવાત્મા ન થાય ત્યાં સુધી પુરુષોત્તમ નારાયણની ભક્તિનો અધિકાર તેને પ્રાપ્ત થતો નથી. તો આવા બધા ગડબડ ગોટા હતા, એ ઉપાસનાનું કાર્ય શાસ્ત્રીજી મહારાજે શુદ્ધ કર્યું. ઉપાસનામાં ગડબડ ગોટા તે તો થયું ચોખ્ખું ચમ અક્ષર પુરુષોત્તમ. આવી પ્રકારની વાત શાસ્ત્રીજી મહારાજે આપણને સમજાવી છે. એટલે ગડબડ ગોટા, દેહ ભાવે વર્તવું તે ગડબડ ગોટા છે, દેહને પોતાનું માનવું તે ગડબડ ગોટા છે. સંતોના પ્રત્યે, હરિભક્તોના પ્રત્યે અભાવ અને અવગુણની દ્રષ્ટિથી જોવું, બીજા બધાને નાના માનવા અને પોતાને મોટો માનવો એ પણ ગડબડ ગોટા છે. અને કલ્યાણ માત્ર અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ પાસે જ છે, દુનિયામાં બીજા કોઈ સાધુ જ નથી. આવી પ્રકારની સમજણ એ પણ ગડબડ ગોટા છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કહે છે, તેમાં સતસંગમાં કોઈ જન ગડબડ ગોટા વાળે રે, કહે નિષ્કુળાનંદ કોઈ દાન રખે તે જીવત બાળે રે. આવી રીતનો ગડબડ ગોટા વાળતો હોય તો મહારાજે કહ્યું કે એનો સંગનો ત્યાગ કરવો. મહારાજે ત્યાં સુધી કહ્યું કે સવળી સમજણ સુખદાયી છે અને ગોબરી સમજણ દુઃખદાયી છે. સુખને પ્રાપ્ત કરવા માટે, અખંડ શાંતિને પ્રાપ્ત કરવા માટે, અખંડ ભગવાનના આનંદને પ્રાપ્ત કરવા માટે આ બધી સાધના છે, સમજણ છે. પરંતુ સમજણની અંદર ક્યાંક કચાશ છે તો આપણી ખોટ નહીં ભાંગે, આપણી વાસના નહીં બળે, આપણા સ્વભાવ નહીં ટળે.
ભગવાન સહજાનંદ સ્વામી જેના નામની આપણે માળા કરીએ છીએ, જેની આજ્ઞાનું પાલન કરીએ છીએ, જેનું પૂજન કરીએ, આરતી કરીએ, દર્શન કરીએ, દંડવત કરીએ, પ્રદક્ષિણા કરીએ, ભજન કરીએ, એ ભગવાનને જેમ છે તેમ આપણે ન સમજીએ તો મહારાજે કહ્યું કે બીજા અવતાર જેવા જાણે તો દ્રોહ કર્યો કહેવાય. માણસ પોતાના જીવનની અંદર કોઈ પણ પ્રકારનું નાનું મોટું પાપકર્મ કરે તો એ પાપની અંદરથી મુક્ત થવા માટે શાસ્ત્રોની અંદર પ્રાયશ્ચિત લખવામાં આવ્યા છે, પરંતુ જે ભગવાનના સ્વરૂપનો દ્રોહ કરે એ તો મહાપંચ પાપી, મહાપંચ મહાપાપી છે અને એ પાપમાંથી મુક્ત થવા માટેનો કોઈ ઉપાય કે પ્રાયશ્ચિત નથી. માટે એ ગડબડ ગોટાનો ત્યાગ કરીને સાવળી સમજણ, સાચી સમજણ, શુદ્ધ ઉપાસનાની વાત સમજવી. મહારાજે એ પણ કહ્યું કે આવા પરમ એકાંતિક સાધુ અને બીજા ગડબડ ગોટા વાળતો સાધુ એ બંનેની સરખા માને એ પણ ભગવાનનો અને સંતનો દ્રોહ છે, એ પણ મોટું અજ્ઞાન છે. સત્સંગની અંદર તમામ સંતો અને ભક્તો આપણા માથાના મુગટ છે, એનો મહિમા સમજવો જોઈએ. એનામાં કોઈમાં એક ગુણ હોય, કોઈનામાં પચાસ ગુણ હોય, કોઈનામાં પાંચ પચીસ ગુણ હોય, તે ગુણો સામે નજર કરવી. પરંતુ ગડબડ ગોટા વાળતો હોય અને પ્રમુખ સ્વામીને મહંત સ્વામી જેવો પરમ એકાંતિક સાધુ એ બંનેને સરખા કહેવા એ મહા અજ્ઞાન છે, મહા મોટી ભૂલ છે, મહા મોટું પાપ છે. એટલા માટે કહું કે આવી પ્રકારના ગડબડ ગોટાવાળો છે એ ડચકા જ ખાય છે, ગમે ત્યારે મરવાનો છે, એને અખંડ સૌભાગ્ય પણું નહીં પ્રાપ્ત થાય. એટલે સ્વામી આપણને દ્રષ્ટિ આપે છે, દિશા આપે છે. ઉપાસનાની બાબતમાં ક્યાંય કાચપ ન રહી જાય. અને મહારાજે ત્યાં સુધી ઉપાસનાની વાત કરી કે આપણું આત્યંતિક કલ્યાણ છે ઉપાસના એ કરીને છે. આત્મનિષ્ઠાવાળો છે, સુખ દુઃખ માન અપમાનના દ્વંદ્વોથી પાર થઈ જાય, પરંતુ એને માયામુક્ત થવા માટે, અક્ષરધામના અધિકારી થવા માટે ઉપાસનાની જરૂર, ઉપાસના રૂપી વાહણની જરૂર પડે છે. અને મહારાજ એટલા માટે વચનામૃતમાં કહ્યું કે ત્યાગનો પક્ષ મોળો કરીને ઉપાસના રહેવા સારું અમે આવા મંદિરો કર્યા છે. મહારાજનો ત્યાગનો પક્ષ કેવો કે મહારાજે વચનામૃતમાં લખ્યું કે ગો દોહન માત્ર અમે કોઈ જગ્યાએ રહીએ નહીં. ઘણા બધા રાજા મહારાજા શહેર પાટણ બધા મળ્યા અને ગયા છતાં પણ એક પણ પદાર્થમાં, એક પણ વ્યક્તિમાં, એક પણ સ્થાનની અંદર પોતે બંધાયા નથી.
અને એવો ત્યાગનો પક્ષ મુક્તાનંદ સ્વામીને કહ્યું, સ્વામી તમે જલ્દીથી મને રામાનંદ સ્વામીને દર્શન કરાવો, પછી આપણે બંને એકાંતમાં જઈને સુખેથી ભગવાનનું ધ્યાન કરીએ. આવી પ્રકારે ત્યાગ અને તપનો ઈશક હોવા છતાં પણ એને પાછા પાડીને ઉપાસના રહેવા સારું ગગનચુંબી મંદિરો બંધાવીને એની અંદર ભક્ત સહિત ભગવાનની મૂર્તિ પધરાવી છે. એની પાછળનું કારણ કે એણે કરીને ઘણા જીવોનું કલ્યાણ થશે. તો ઉપાસના ચોખ્ખી સમજવી. ઉપાસનાની અંદર લેશ માત્ર ગડબડ ગોટા ન હોવા જોઈએ. સમજણ પાકી હોય, સીધી લીટીની સમજણ, જેમ યોગી બાપા પ્રમુખ સ્વામી મહારાજ આપણને વાત કરતા કે સીધી લીટીની સમજણ એટલે જેનું આપણે ભજન કરીએ છીએ તે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી અક્ષરધામના અધિપતિ છે, ભગવાન છે, સદા સાકાર કરતા હરતા પ્રગટ છે. ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ છે, મહારાજને રહેવાનું ધામ છે. અને એવા પરમ એકાંતિક ગુણાતીત સંત એ મોક્ષનું દ્વાર છે. આટલું સમજ્યો એ વેદ માત્રના મંત્રોને કંઠસ્થ કરી લીધા કહેવાય. શાસ્ત્ર માત્રનો સાર એના હાથમાં આવી ગયો. એ સીધી લીટીની સમજણ દ્રઢ કરી દીધી હોય તો પછી ક્યારેય પણ મનુષ્યભાવ ન આવે, તર્ક વિતર્ક ન થાય, સુખ દુઃખના પ્રસંગોની અંદર ભગવાન, સત્સંગ કે સંતને મૂકીને જવાનું મન ન થાય, એનો અણગમો ન થાય, એના માટે અભાવ ન આવે, અવગુણ ન આવે, એના માટે ધોખો ન થાય. અને હંમેશા માટે એક જ વિચાર રહ્યા કરે, ભીમનાથના રાંકાની માફક કે કડછો થૂલો મને અહીંયા મળવાનું છે, આ સિવાય બીજી કોઈ જગ્યાએ થૂલું નહીં મળે. એમ આત્યંતિક કલ્યાણ મહારાજના શબ્દોમાં અને ગુણાતીત સંતના વચનમાં વિશ્વાસ રાખીને કહેવું હોય તો કહી શકાય કે વર્તમાન સમયની અંદર જરા કાન ખોલીને સાંભળી લેજો ભાઈઓ, એકાગ્રતાથી સાંભળી લેજો, શુદ્ધ મને કરીને સાંભળી લેજો, મુમુક્ષુ બનીને સાંભળી લેજો કે આ બ્રહ્માંડની અંદર આત્યંતિક કલ્યાણ કરવાની શક્તિ, જીવને બ્રહ્મરૂપ કરવાની શક્તિ, ભગવાનનો જેમ છે તેમ અતિશય પરિપક્વ નિશ્ચય દ્રઢ કરાવવાની શક્તિ, જીવાત્માને માયામુક્ત કરવાની શક્તિ અને ભગવાનના ધામના અધિકારી બનાવવાની શક્તિ કોઈ પણની પાસે હોય તો એકમાત્ર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની પાસે છે. અને એની અંદર જો આપણને આત્મબુદ્ધિની પ્રીતિ થાય તો મોક્ષ દ્વારમ અપાવૃતમ, મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. ફરીથી પણ આજની ખુશી આપ આપ તમામ સંતો ભક્તોની સાથે શેર કરું છું કે આજે ત્રણસો ને પાસઠમું પ્રવચન અત્યારે પૂર્ણ થાય છે. જય સ્વામિનારાયણ. સાષ્ટાંગ પ્રણામ.